અરવલ્લીમાં રોગચાળો અટકાવવાના ઉદ્દેશ્યથી વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરાઈ. મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા અટકાવવા આરોગ્યની ટીમો દ્વારા ફિલ્ડ કક્ષાએ પોરાનાશક કક્ષાથી કામગીરી હાથ ધરવામાં આવી. અરવલ્લી જિલ્લામાં ચોમાસાની ઋતુ દરમિયાન મચ્છરજન્ય રોગો અટકાવવા માટે આરોગ્યની ટીમ દ્વારા ફિલ્ડ કક્ષાએ પોરાનાશક કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અરવલ્લી જિલ્લામાં ગ્રામ્ય અને શહેરી કક્ષાએ વિસ્તારોમાં પોરાનાશક કામગીરી સાથે પ્રાઇમરી ઇન્ફોર્મર તરીકે નિયત કરેલ છે તથા તમામ આરોગ્ય સંસ્થાઓમાં જરૂરી દવાઓ, ઇક્વિપમેન્ટ અને ઇન્જેક્શનનો પણ જથ્થો ઉપલબ્ધ રાખવા સહિતની તૈયારી પૂરી કરી છે. ખાસ કરીને અતિવૃષ્ટિ દરમિયાન ગર્ભવતી મહિલાઓ માટે સલામત ડિલિવરી વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. મેલેરિયા વિરોધી જૂન માસ અંતર્ગત જનજાગૃતિ શિબિરો યોજવામાં આવી રહી છે, જેમાં ચોમાસાની સિઝનમાં પાણીજન્ય રોગો અંગે સાવચેતી, ઘરની આસપાસની સફાઈ, દવાયુક્ત મચ્છરદાનીની પણ ઉપયોગ તેમજ મચ્છરજન્ય રોગો અને તેને અટકાવવાના પગલાં વિશે ડેમોન્સ્ટ્રેશન સાથે સમુદાયોમાં જનજાગૃતિ માટે આરોગ્ય શિક્ષણ પણ આપવામાં આવ્યું છે. જિલ્લામાં ક્લોરિનેશન ડ્રાઈવ અંતર્ગત તમામ પીવાનું પાણી પૂરું પાડતા સ્ત્રોતોનું માર્ગદર્શિકા મુજબ ક્લોરિનેશન તેમજ આરોગ્ય કર્મચારીશ્રીઓ દ્વારા ગૃહ મુલાકાતો દરમિયાન ક્લોરિનની માત્રાની ચકાસણી કરવામાં આવી રહેલ છે. નાગરિકોને શુદ્ધ પીવાનું પાણી સુલભ બને તેની ખાતરી કરવામાં આવી. તળાવમાં બળેલા ઓઇલ અને કેરોસીનનો ઉપયોગ કરી પોરાનાશક કામગીરીની સાથોસાથ કાયમી ભરાઈ રહેતા પાણીના સ્ત્રોતોમાં પોરા ભક્ષક માછલીઓ મૂકી પોરાનું કુદરતી નિયંત્રણ લાવવામાં આવી રહ્યું છે. અહેવાલ ભરતસિંહ આર ઠાકુર, Lokarpan.